झांसी मेरी शान है, मैं अपनी झांसी किसी को नहीं दूंगी। मैं आज झांसी की रानी बनी हूँ। मैं आज झांसी की रानी हूँ। मैं झांसी की रानी हूँ। मैं किसी को मेरी झांसी नहीं दूंगी। झांसी मेरी शान है, झांसी मेरी जान है। हर हर महादेव।
મહાભારતનો એ કિરદાર કે જે 182 વર્ષનો હોવા છતાં, વૃદ્ધ હોવા છતાં જેમને યુવાન કહેવામાં આવે છે. હું વાત કરી રહી છું ભીષ્મ પિતામહની કે જેઓએ ભારત ભૂમિ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી રહ્યા છે. ભારતના વિકાસાર્થે જ્યારે વાત યુવાનોની થઈ રહી હોય ત્યારે યાદ કરો એ મહારાણા પ્રતાપને, યાદ કરો એ છત્રપતિ શિવાજી મહારાજને, યાદ કરો એ ઝાંસીની મહારાણી લક્ષ્મીબાઈને કે જેણે પોતાના પુત્રને પોતાની પીઠ પર રાખીને રણ મેદાનમાં ઉતરી હતી. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે અખિલ બ્રહ્માંડની શક્તિ તારામાં સમાયેલી છે. આંખો ખોલ અને જો એ શક્તિ ઓળખ તારી. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જે પણ કામ કરો છો તેમાં પોતાના પ્રાણ રેડી દો અને પછી જુઓ કે સફળતા કેવી તમારા કદમોને ચૂમે છે. અહીંયા જ્યારે વાત વિકાસની થઈ રહી હોય ત્યારે ભારતના યુવાનોની એકતા આવે, એ પછી ધર્મ વિશે હોય કે બીજી.
મારું નમ્ર નિવેદન છે. આજે હું વાત કરવા આવ્યો છું પુસ્તક, એક એવા મિત્ર વિશે જે ક્યારેય આપણો સાથ છોડતો નથી, એ છે પુસ્તક. પુસ્તક એટલે એક માત્ર કાગળ અને શબ્દોનો સંગ્રહ નથી. તે આપણને જીવનમાં અનેક માર્ગદર્શનો આપે છે. પુસ્તક આપણને માહિતી આપે છે. પુસ્તક આપણને માહિતી આપે છે. અમે જુદા જુદા સ્થળો, સંસ્કૃતિઓ અને લોકો વિશે જાણીએ છીએ. લોકો વિશે જાણીએ છીએ. આ બધું વાંચન દ્વારા શક્ય બને છે. પુસ્તક માત્ર આપણને શિક્ષણ એટલે કે શિક્ષણનું જ્ઞાન એટલે કે પાઠ્યપુસ્તકનું જ્ઞાન નથી આપતું, તે આપણને મનોરંજન પણ આપે છે. જ્યારે આપણા મિત્રો વ્યસ્ત હોય અને મોબાઈલ કે રમતોમાં વધારે સમય ખર્ચ થતો હોય ત્યારે પણ પુસ્તક આપણો સાથી મિત્ર બની રહે છે.
વાર્તાઓ, કથાઓ, નવલકથાઓ, કાવ્ય, લઘુ સંગ્રહો અનેક વાંચવાથી આપણા મગજને તણાવમાંથી શાંતિ આપે છે, તણાવમાંથી શાંતિ આપે છે. પુસ્તક આપણને વિવિધ અન્ય માહિતીઓ પણ આપે છે. તે આપણને જીવન જીવવાના મહાન મૂલ્યો પણ શીખવે છે. તે આપણને સત્ય, સત્ય, અહિંસા, આ જેવા અનેક મૂલ્યો શીખવે છે, જે આપણને જ્યારે આપણે મુશ્કેલીમાં આવીએ ત્યારે આપણને મદદરૂપ બને છે. પુસ્તક આપણને શીખવે છે કે સમાજમાં કેવી રીતે રહેવું જોઈએ, સમાજમાં એક વ્યવસ્થિત નાગરિક કેવો હોય છે. એ તે આપણને શીખવે છે કે આપણું કાર્ય માત્ર આપણા માટે નહીં, સમાજ માટે પણ હોવું જોઈએ. તે આપણને
જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. મારા માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
વાલમની વાંસળી વાગી, મારા વાલમની વાંસળી વાગી. વાલમની વાંસળી વાગી, મારા વાલમની વાંસળી વાગી. હો જમુનાજી જળ ભરવા ગઈ તી, ત્યાં તો વાલમની વાંસળી વાગી.
વાલમની વાંસળી વાગી, મારા વાલમની વાંસળી વાગી.
મારા માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવ ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.